અત્યારે વાગ્યા છે સવારની સાત ને બાવીસ અને ટુ ટાયર એસીમાં મારો ઉપરનો બર્થ હતો. એકદમ ઠંડી, પગ ઠંડા થઈ ગયા એટલી ઠરી ગઈ. એસી સ્લો કરાવ્યું ને તો એ ઉપર તો વધારે જ કુલિંગ લાગતું હતું. બે ઓઢીને સૂતી તોય વાંધો ન આવ્યો ઓઢીને સૂતા એટલે, બાકી તો ફૂલ ચિલ્ડ હતું. ક્રોસિંગ હતું એટલે ઊભી રહી હશે ટ્રેન.
એક નાળિયેર હજી કોને નથી પીધું?
હે,
કોને નાળિયેર નથી પીધું?
બે અમે પીધા હતા, બે અમે પીધા હતા એક એક નારી.
ઓકે, ઓલી નથી પીધું.
આજે પાછું પીધું.
એક એનું હતું, દીપુનું,
કોનું? એક મેં પીધું ને એક તાર દીપુએ પીધું.
તો આમને ન પીધું.
હું કોઈ દી નથી પીતો નારિયેળ.
હા, હોસ્પિટલમાં હતા તમે કેવા પી લેતા હતા આવ્યા ત્યારે?
ત્યારે ફરજિયાત મજબૂરી હતી.
હા, તો એ સારી વસ્તુ છે, પીવાય, સારી વસ્તુ ખવાય પીવાય. કાબા
સારી જ છે high class.
Good morning.
Good morning Amba Amba.
Amba પાણી પાણી.
પાણી પીવું પડે, કઈ ખાતા હોય ને. કાકડી ચાખી હતી.
કાકડી સુધારી ને આ સફરજન ભેગું ચાલુ છે એમ.
એ નાશપતિ છે, બે ત્રણ દીથી આવ્યું છે એટલે ખાવ.
નાશપતિ. હમ સરસ. લ્યો, ગાડીમાં જે ઓલું પેન્ટનું બધું કરવાનું છે અને સર્વિસ કરવાની છે, એટલે આખી ગાડી ખાલી કરી. ચાલો, ગાડી મુકાઈ ગઈ છે અને સાંજે નહીં, આવતીકાલે આપવાના છે બાઈક. હા, સર્વિસમાં આપી ને ભેગી. પછી ઘરવાળી કહેશે કે હું આવવાની હતી ત્યારે જ તમારી આગળ ગાડી નહોતી એમ ને. કાલ મારે ટોન સાંભળવાના છે હજી. મને લેવા આવવાની હતી ત્યારે જ તમે ગાડી મૂકી આવ્યા.
પાલનપુર આવ્યું હતું અમે, ભૂખ લાગી હતી. પાલનપુર કચોરી લીધી છે અને સમોસું લીધું છે અહીંયા.
એ એ
ભૂખ લાગી છે એટલે માંડવી ખાવ.
તમારી નાની વહુ આવી જવાની છે આજે ચાર વાગે અમદાવાદ.
અમદાવાદ ને હજી તો
એટલે એ સાડા ચાર પાંચ.
સારું.
પછી ત્યાંથી ટેક્સીમાં રાજકોટ.
હા
એટલે લગભગ રાતે નવ દસ વાગે આવશે.
હમ સારું.
આજે રાતે રાજકોટ નવ દસ વાગે રાજકોટ પહોંચશે મમ્મીના ઘરે.
એમ કે બારોબાર ખાઈ લેજો ને પછી નિરાંતે સુઈ જાજો.
તે ખાઈ જ લઈએ. એ તો બહાર જ ખાશે ભાઈ, કઈ થોડો કઈ ઘરે કઈ આવીને પાછા રસોઈ કરે કે એમ કરે.
એ હરખી ઊંઘની જરૂર હોય, થાયકા હોય બધા.
થાય કા હોય ગાડીમાં ઓલો.
એ કઈ દી ઘરે ન રહેતા હોય, ફરતા હોય.
હમ પછી તો હોરવશે નહીં, આટલા દી બહાર જ ફર્યા છે ને, ઘરમાં હોરવશે નહીં. હમ સરસ. આજે પૂજા બધી થઈ ગઈ ને એની વ્લોગ એડિટ ગઈકાલનો આ કર્યો, પિતૃ પૂજા. હમ કેટલીક વાર છે જમવાના? સવા વાગ્યો. હમ લાવો.
તોડી દઉં, મીઠી લાગે કાચી માંડવી શકેલી.
હમ મન શેકેલી ભાવે જ નહીં, કાચી જ ભાવે. જો દાણા મોટા છે.
ભીણા જ કાઢી દેખે તો રાડી નાખે, વીણી વીણીને ખાવા એમ મોટી મોટી ગોતી લે તો જ ખાવાની મજા આવે.
હમ હમ બરાબર છે.
પણ હમણાં એને હાટું બધી બાફી રાખે, ખાધે રાખે દે એને બાફેલી ભાવે.
હમ
મીઠું નાખીને ખારી બાંધી.
ગાડી સર્વિસમાં દે આવ્યો છો, આટલો સામાન ગાડીમાં જ નીકળ્યો છે.
હમ
કાલે આવશે સાંજે. એ ગાડી લઈ આવીશ ને પછી સીધો ત્યાંથી તેડવા વયો જઈશ.
મમ્મીને ઘરે
હે.
એ કાલે ગાડી આવે ને પછી એને ત્યાંથી ને હું સીધો તેડવા આવ્યો જઈશ એમ.
હા,
ઓલી મોટી સુટકેસ ને એ બધું ગાડીમાં નાખવાનું થાય ને.
અને એને હસ નહીં બેહાર દીધે એટલે એનું સ્કૂટર લઈ દે.
હા, એને ભેગો લેતો આવીશ. એનું સ્કૂટર લેવાઈ જાય, એના લેપટોપ બે અહીંયા પડ્યા છે, એક હારે બધું પતી જાય.
હા,
હાલો, કામ પતાવી લો.
પતાવે ને અમે પતાવીને જ આવ્યા બહાર. હવે રોટલી માંડવાની, દીકુ દહીં દહીં લઈ આવે એટલે છાશ કરીને જમવા દઈ દે.
ઓકે.
અમે સાબરમતી જંકશને ઉતરી ગયા હતા અને અમારી ટેક્સી આવી ગઈ છે. ઓહો, કેટલા દિવસે ગુજરાતનું ખાવાનો ને સ્વાદ મળશે. અમે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ કારણ કે કચોરી બહુ ભાવી નહોતી, એટલે અહીંયા સ્ટોપ. વાહ, દેખાય છે તો સરસ, દેખાય છે તો સરસ ભીડ. કેવી લાગી? કેવી લાગી?
સારી.
આવી ગયું છે મારું વડાપાઉં ગરમ ગરમ. મમ્મી ખાઈ મમ્મી ખાય છે સેવ પૂરી, હર્ષ ખાય છે બીજું વડાપાઉં, એટલે પેલા એને બીજું બાઈટ ખાધું. અમારા ડ્રાઈવર ભાઈ બી વડાપાઉં ખાય છે. વડાપાઉં સારું હતું આજ કે ભેળ?
વડાપાઉં.
ફાઇનલી બહુ લાંબી જર્ની પછી ઘરે પહોંચી ગયા છીએ. બધો સામાન ચડે એવો ઉપર. મમ્મી બધી બારી ખોલે છે, બારણા ખોલે છે. આટલા દિવસથી બધું પેક હતું એ સમાપ્ત. પહોંચી ગયા ઘરે. સૌથી પહેલાં તો નાવા જવું પડશે, કારણ કે ટ્રેનમાં મને જરાય ન ગમે. પછી વિચારીએ કે શું જમશું. આજે તો સાવ સાદું ભોજન કરવું છે, ખીચડી. બહુ ખાઈ લીધું બહારનું.
જો અહીંયા છે જમવામાં સેવ ટમેટાનું શાક ને ભાખરી. બાપુજી જમે છે બાફેલી માંડવી. અને આમ જોવો તમે, ટેસડો છે, જો બચ્ચનને જોવે છે. અરે રાઈટ ચોઈસ. નીંદમાં જો, નીંદમાં છે. નીંદર આવે છે ને?
શું કેવું છે તમારું?
વહુ આવી ગયા ઘરે એટલે ટેન્શન ઓછું થઈ ગયું, નીંદર આવવા માંડી.
ઓ my God, હજી તો એના ઘરે પહોંચ્યા છે.
ગામમાં ઘરી ગયો એટલે કહેવાય ને,
હા,
એના મનમાં નીંદર આવે એમ.
ઘરે આવીને પહેલાં છાશ કરી સરસ મજાની, દહીં કાઢ્યું, નીચેથી હર્ષ લઈ આવ્યો અને મેં ખીચડી વઘારી. ડુંગળી બટેટું જ નાખ્યું છે, કારણ કે બીજું શાક તો બધું ખાલી કરીને ગયા હતા. બસ હવે જમવા બેસશું.
હા બા,
એ પોસી ગયા, મેં ફોન કર્યો.
એને ક્યાં કાંઈ રસ જ નથી. મારા શાળાએ મને એક ફોટો મોકલો કે વાવાઝોડું રાજકોટમાં આવી ગયું છે, એ જોયું અને એનો મેં રિપ્લાય આપ્યો એટલે તરત વાવાઝોડાએ જ પાછો મને રિપ્લાય આપ્યો. હમ
એ વાહ,
ઓલું હમણાં ઓલું ગીત આવતું ત્યારે તમે કેમ કરતા હતા?
દીપા કે એ કે એટલે જ મેં કીધું તઈ ઘરે જમવાનું રાખી, મેં વાવાઝોડા શાંત થઈ જવા દે.
એને મને શું કીધું ખબર? નવ વાગે આવું, દસ વાગે આવું, અગિયાર વાગે આવું, આજે હું હાથે વઘારિયા ખીચડી વઘારીને હું હાથે જ ખાઈશ.
લે વાહ,
અને હવે ઓલું ફૂલ વોલ્યુમમાં રેડિયો ખોલશો ને, હવે રેડિયો ચાલુ કરશો ફૂલ વોલ્યુમમાં.
હે મસ્તીની ઠંડી હવા આવે છે, અંધારા કરીને બેઠા હોય એમ નહીં કે આપણે ઠંડી હવા આવે છે કડક.
બાપુજી બાર એમ કે ચોવીસ કલાક મારી જ વાતું કરે છે. કયો એ તો પ્રેમ છે મારો
કોને
તમારો,
એ પ્રેમ છે, પ્રેમ છે, પ્રેમ છે, તો જ બોલે ને આપણે
તો જ બોલી જાય.
ફરિયાદ.
ખાના જુઓ તમે, ફૂલ ભરેલા છે બધી દવાઓથી. હમ, એ નવું સીલ ખોલતા લાગો છો. હા, વાહ,
મગાવી લીધી હતી એવું, એટલે શું ઘડીએ ઘડીએ
હા, ના બરાબર છે, રેડી.
દવા તાના પાછા રાખી છે.
રાખવી પડે, રાખવી પડે.
આ ઘરે રહેવા વયા ગયા
આગળ ગયા આપણે રાજકોટ બહાર રહી છીએ.
તો ક્યાં ઓલ તો રાજુભાઈની દુકાને જાય એટલી વાર.
હા, અત્યારે ક્યાં રાજકોટ બહાર રહી છે?
તો શેરી નાખી કોઈને કહેવાનું જ ન હોય, આ મારે મેળા લઈ આવું.
શેરીને નાકે જ હતું. એ જે નહોતું કહેવાનું ને બધું થતું હતું ને એ બધું એ બંધ થઈ ગયું છે.
હા,
નહોતી કહેવાની, નહોતી દેવાની દવા, નહોતું ખાવાની આઈસ્ક્રીમ રોજની, આ બધું વહીવટ અહીંયા બંધ થઈ ગયું. એટલે તમને
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ બંધ થઈ ગયો, બિસ્કીટ મારે ખાવા હોય ગણેશ વાળું વહમું તો લાગે જ છે, એટલે તો હું કહું છું કે મારે ત્યાં જવું છે.
એ બધું વહમું લાગવા માંડ્યું છે. હમ બરાબર છે. અમારા માટે બહુ સારી વસ્તુ છે.
મને ભાવતા બિસ્કીટ, મને ભાવતા બિસ્કીટ લેતી આવું,
હા, ખાંડ આખો દી આખું ગામ કહે છે આટલી ખાંડ ન ખવાય, ભલે ને કેતું.
ભલે ને કહેતું. દવા કોને ખાવી મારે?
દવા ઓછી કરી નાખવાની છે, ન ખાવાની દવા ખાયા રાખો છો
કાંઈ ન ખાવાનું, કામની જ દવા ખાતી કે જો આ તો જુલાબની છે દીકરી, બરોબર.
એમ. જી હા
પછી ઓલી તો લોહી પાતળું કરવાની છે.
હા, કાંઈ વાંધો નહીં. હાલો હાલો, એ દવા લઈ લ્યો,
હા, લઈ લઉં. હરી ફકરી હતી, આનંદથી રહી હતી, ખાતી હતી, પછી એથી બી સસ્તું છે.
કાંઈ ન જો.
સોડા રાખી તૈયાર, આઈસ્ક્રીમ તૈયાર રાખી એસિડિટીનું, પેટમાં દુખતું હોય તો સોડા તૈયાર રાખી,
હમ બરાબર છે. હા હા હા
બહુ પેટમાં ભરે તો લીંબુ શરબત પી લો.
હા હા,
એ બધું કાર્યક્રમ હાલતો જ હોય.
હાલ તો છે. હા, હમ ધીમું રાખો જરાક, ખબર બધી પડે છે, કરવું હોય તો જ કરો છો એમ.
જોઈને ક્યાંક ઉતરાય ને. આ ગીત હાટું થઈને કેટલી વાર પિક્ચર જોયું? આ કયું પિક્ચર?
કપૂરનું એક.
કાલે મૂકી દેજો.
ચાલો, હવે આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. આવતીકાલે બે માળા સાથે આખા દિવસમાં એકાદા વ્લોગમાં દેખાશું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.